રોટલાની બધું ભેગું કાલનું મેળશે.
હાય ગાઈસ, ગુડ મોર્નિંગ. સવારે ઉઠી ગયું છે, ભારતીને બધા ઉઠી ગયા છે. ચા પી લીધી છે ગાઈસ. એવું નહીં જોયો
વિડીયો બેઠી.
હોઈ રહ્યો. ચલો guys, good morning, good morning કહો.
માતાજી.
હાય ગાઈસ, ભારતી આજે કંઈક બનાવે છે. શું બનાવો?
આજે અડદની દાળ.
વાવ, તો ગાઈસ, આજે તો ભારતી અડદની દાળ બનાવે છે.
અડદની દાળ બનાવે.
એવું મજા આવે અડદની દાળ ખાવાની?
મન તો નહીં ભાવતી.
ચમ?
તમારા માટે, તમને ભાવે.
ગાઈસ, મને અડદની દાળ બહુ ભાવે છે. માટે આજે ભારતીને કીધું કે અડદની દાળ બનાય, માટે આજે ભારતી મારા માટે સ્પેશિયલ અડદની દાળ અને બાજરીના રોટલા.
અડદની દાળ
ગાઈસ, અડદની દાળ બહુ સારી છે શરીર માટે. શરીરમાં મજબૂતાઈ, કમર બમરમાં દુખાવો બુખાવો કંઈ થાય નહીં, માટે અડદની દાળ. હાય ગાઈસ, ચકલા માટે કુંડા લાયા છીએ. ગાઈસ, ઉનાળામાં ચકલાને માટે આપણે પાણી મૂકવું જોઈએ. જેમ આપણે પાણી વગર આપણને ચાલતું નથી, એમ પક્ષીઓને પણ ગાઈસ પાણીની બહુ જરૂર પડે છે. જણાજી, લઈ લો, એક લઈ લો એમાંથી. ચકલાનું પાણી પાજો હો, અને બાંધીને મસ્ત લીલા ઝાડ નીચે મૂકજો, બરોબર? ચલો ગાઈસ, તમે પણ જો કુંડા દરેક લોકોને ઘર આગળ એક બે કુંડા બાંધવા જોઈએ, કેમ કે પક્ષીઓને પણ પાણીની જરૂર હોય છે. ચલો ગાઈસ. હાય ગાઈસ, આજે મેલડીમાંની રમેણ હોવાથી રમેણમાં આવ્યા છીએ. મહેમાન બધા આવી ગયા છે. તૈયારી થઈ ગઈ છે ગાઈસ. હવે યુટ્યુબ ઉપર હવે.
આવજે હાકને હો આવજે તમાર મારા કે હાજરી આલવાય ચહર હાજરી આલવાય.
એન્ટ્રી તૈયારી થઈ ગઈ છે.